તમે શીખર ચાણા આવશે. પેલા ડાયાલાલ પૈસા લઈ ગયા છે, 100 મહિનો ઉપર 15 દાડા હેડ્યા, આઠમો મહિનો બેસી ગયો, હજુ પૈસા વરીને આયા નહીં. આ રઘો કેટલા રઘા આયો આયો રઘા આય આય.
આયો આયો, તમ ટોકા પાડી દે.
બે બે મારી વાત કર.
હા,
પેલા આપણે ખેતરમાં ડાયો પૈસા લેવા નતો આવ્યો?
હોવા ડા બાબા, બરોબર.
હા, એ વાત તો કેટલા મહિના થયા?
હા, આ તો હા 15 દાડા છે, બરોબર.
100 મહિના 15 દાડા થયા.
100 મહિના
એટલે 100 મહિનાનો વાયદો હતો, ઉપર 15 દાડા હેડ્યા, બરાબર?
છે જ નો હાલી ગયા તે રે પૈસા.
તો નહીં આલ્યા એટલે મારી વાત અપર, તું જા એના ઘેર અને જઈને કે ડાયા બાપા પેલા પૈસા લાવો,
હા, હમ હમ એ કશું
મૂડી ના હાલતા વ્યાજ તો લાવો.
વ્યાજ લેવા જવાનું.
અરે મૂડી આલે તો લેતો આવજે ને વ્યાજ આલે તો લેતો આવજે.
લાખ રૂપિયા આલ્યા ને
80,000 જ આલે. હા, હોવ, નહીં આલે, લાખ પૂરા નહીં કરી આલ્યા.
80,000 આલ્યા નહીં કરી આલે તે તો લાખ માગતા હતા,
ના માગતા હતા પણ હું બેંકમાં લેવા ગયો નહીં, નીરે હોય લેવા આવ્યો નહીં,
એટલે એટલા જ હતા તેટલા જ આલે.
એટલા ઘરમાં પડ્યા તો હાલ દીધા.
હા, સારું કે બધા ના લ્યા તો ચકતાય નહીં હોમું આપડા.
તાણ જા હે ઢેવા
હું જઉં તા એમના ઘરે હશે ખરા રે ઘરે પાહા.
હર જા ઘેર. અરે ઘેર ના હોય તો એમના ઘરનો તો હશે ને ગમે તે.
આ તો ઘરના હોય તો હાલ નકા તો કે ફરવા જતા રે. આ તો પા પૈસા હાથમાં આવે એટલે હોય તો લેતાય, બીજું શું કહું.
અને ના હોય ચાલતો આવજે હોય. હા, હું એને ખબર પાડી દઉં. અરે અરે, કોઈને પૈસા ના હલાય આવી રીતે. આ હાલીને હલવાઈ રહેવાનું થાય. આવા નાવા હોય લઈ જવા વાળા.
હા, તાર બાર નાખતો નહીં બધો.
કેટલો કિલો?
હા, હવે આ અત્યારે કે પીડા પીઓ બળી જાય એટલે પછી હાનો ડૂબો હરખો થાય.
ડા બાપા શું કરો હોય
હા, આ પાડી ભૂસી હતી તે કીધું તાર કેમ નાખી નહીં તમે?
તે લાય વાટી વાટી નંખો ને તો
એટલે હું ઘેર નતો ને, એટલે આ તો ઘરનો કીધું હતું તે તાર બાર નાખી નહીં હતું. ભૂસી જોવું પાણી પાણી બતાવ્યું.
ચાર બાર નંખો તો ઉપર આવે, એમ ચોઈ આવતું હશે.
હાજી સાચી વાત
અને મારા બાપાએ પૈસા મંગાયા
કે તાર બાપા
રત્ના ભા.
રત્નાબાન છોકરું તું એમ?
ઓવ
શું કીધું એમણે?
100 મહિના ઉપર થયું
100 મહિના થઈ ગયા તો કાલ અત્યારે લઈ ગયા છે.
તાન
100 મહિના થઈ ગયા,
ચોય કાલ અત્યારે 100 મહિના ઉપર 15 દાડા થયા
100 મહિના 15 દાડા.
તાન
તો શું કીધું એમને?
પૈસા મંગાયા.
હા તે એમ કર ને,
હું
હમણાં હું ભેગો થવા આવું.
ભેગા થવા આવો હમણાં.
હા ભેગા થવા હું આવું બરોબર.
હા,
રત્નાબેન કહે છે કે હા ડાયબા આવો.
પૈસા લેતા આવજો ને, ભૂલી ના જતા પાહા.
સારું સારું જો સારું જો
હવે આવું ઘડીએ પડીએ બોલાવા નહીં આવું હું તો, મારા કોમ હોય.
કશો વાંધો નહીં, કહેજો કે આવો ભેગો થવા આવો.
હા સારું, એવું સારું.
હો ઓ કહેજો સર. હો હા જા. ટાઈમ થઈ ગયો આજકાલ કરતો. રત્નાભાઈ તે વાવડ મોકલી દીધા, પૈસા છે નહીં પણ કોક આઈડિયા કરવો પડે. રત્ન લેતો જાય અને મારા અંગાજ પેલો મારો ભાઈબંધ છે ને ગોડો, એ લેતો જાય, એને લઈ જાવ મારા અંગાથી. બે જણા હોઈએ ને તો કોક રસ્તો કાઢશે.
હાંકવાનું કોક કરવું પડશે ને.
એટલે બાપા શું કરો તમે?
હા, આ છોકરા આ શેરવું હતી, આમાં આ કલ્ટી બલ્ટી હજારવું પડશે ને.
એ તો શેડા હ, પણ ડા બાપા નીકળ ગયો તો ખરો, એ રહ્યા હતા ઘરે.
હા, તે શું કીધું?
તે રહીમ કહેતા હતા કે હું 10 મિનિટમાં આવું કે.
એટલે 10 મિનિટમાં ઓય આવે, એટલે પૈસા લઈને આવે એવું કીધું.
ઓહો, એવું તો મેં કીધું કે પૈસા લઈને આવ્યો. તે કે ઓહો, બીજું કશું ના કીધું કે હું આવું, કે હું આવું 10 મિનિટમાં.
એમ બીજો જવાબ જ નહીં હાલ્યો. ઓ તારી 10 મિનિટમાં હું આવું એમ.
ઓહો,
હા, બા દે
આવશે ખરા રે?
હવે શી ખબર. હવે આ
આ તો ના એ આવે તો પા થોડા એવું તો લાગે પાહુ કે આપણને ઠગશે આ રહ્યા થોડા ઘણા.
ઠગવેરા તો સજ ઠગી જાય. પણ હું એને ઠગી જાય હું હમણાં. તું જો આ બધે ઘેર તું પૈસા લાવી નાખ, માર ભેરો હાથી રે.
એ તો પાટ. હા બસ એવું જ કરવાનું.
હા,
બસ હું જઉં ત્યાં ઘરે, ત્યાં તમે આવો.
આવો આપણે હેડ ઘેર
હેડો ત્યાં ઘરે.
તો આવશે ને હમણાં. તો 10 મિનિટમાં કીધું.
ના આવો ને તો.
એટલે આ ગોડો શું કરવો છે બોથામાં? એ ગોડા ભાઈ, અરે બોથો શું કરી યાર?
હા બોલો. રા જોવાને બે દાડા ખેતરમાં ને આ તો પોથો બધું વાટી ગયું લોકો.
બુડા આમાં ફરવા દે ને, એટલે મારા અંગાથી ફરવા.
ફરવા ચોકન
ઓ તું મારા અંગાથી હેડ તાવ ને, એક જગ્યાએ આપણે પૈસા લેવાના, તને વાપરવાના 20-25 હજાર રૂપિયા તાણ.
એવું હે? એવું હે? ના હોય તો યાર એ પેલું.
હે હેડ તાણ, લુગડો તો પહેરેલો જ છે તે બદલવાનો તારે બીજો ઘેર જઈને, ઘેર જાય ને તો તાર બૈરું નહીં આપે છે.
હા લેવા તાન પહેલો જ છે, કમ્પ્લીટ જ છે. ના ના નહીં બદલવાના. ઓ સાચી વાત છે.
એટલે તને કહું ચાલશે, આપણે નવા જેવો જ લુગડો ને.
ફરવા જવાની મજા આવશે એમ?
હા ફરવા જવાની મજા છે.
હા સાચી વાત હો.
અને તને 25,000 વાપરવા યારે બુડા તાણા આપણે એક સોદો કરવાનો, 1 લાખ રૂપિયા લેવાના ક્રિકેટ.
એવું હે? અરે ફરવાય મળે અને પૈસા મળે, શિયો ભાઈ ના જાય.
હેડ લે હેડ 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 બડા એક વાત કહું તને,
લેવા તો. હા હા બોલો.
હું કહું ને એ મહેમાનના ઘેર આપણે જઈએ, હું કહું ને એટલે તારા કહ્યું, હું કહું કે ભાઈ તારે ઓમ કરવાનું કે હા, કે તારું ઓમ કરવાનું કે હા, તારે ખાવું હોય માગવાનું કે હા, બરોબર.
હા હા
જે
કુવામાં પડવાનું તો નહીં ને?
ના કુવા ના પડવાનું કે પૂરા એ મહેમાન મહેમાન હા કહેતા હશે કદી એવું તાર આપણે ઓળખીતા.
હા તો વાંધો નહીં. એવું
હા ઓ
એવું હોય એમ તો હા પાડ દે. હેડો એમાં શું વાંધો?
હા હેડો તા હેડો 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 હેડો.
હા પાડે કોકનું સારું થતું હોય તો મને શું વાંધો? હા હેરો તારી.
આ તું ડાયન ઘેર જતો તો 10 મિનિટમાં બંધ કીધું,
હા, એરા તો 10 મિનિટમાં જ આવું એવું જ કહેતા તમે તો.
તો અડધો કલાક થયો, હજુ ચમ આવ્યો નહીં?
આખો અડધો કલાક તો એરા શું કરતા હશે તે હજુ નહીં આવ્યો હોય.
માં અમને શું કરવાનું? અમને પૈસા જ ના હલાય.
હાલ જ નહીં આપણે કગરતા કગરતા.
એ રત્નાભાઈ
હા આયા, જો આયા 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 આયા.
હા હા, જો આમ ભાઈ.
સમજો
એટલે 10 મિનિટનું કહેતા હતા, અડધો કલાક થયો.
એટલે પેલા ભાઈ થોડા ખેતરમાં ગયા હતા ને એટલે કીધું આવે એટલે બે ગોડા ભાઈ આવો
હા,
હું બેહું?
હો બે બે
અને મારી વાત સાંભળો, 100 મહિનાના 16 દાડા છે.
હા તો મેં હું એ તમારી વાતમાં જ ફરું છું હું
હા, આ ઉપરના 16 દાડાનું કોણ હાલશે?
કહું છું
આ શેની વાત કરો તમે?
એ તમને ઘડી નહીં કહું હું વાત.
એવું એમ?
ઓ આવો તમને વાત કહું.
હા હા બરાબર.
મને ઓ તારી પાસે તો લઈ જાય,
ઓ આવો વાત કહું યાર. આવો એક વાત છે.
ઓ તારી પૈસા લઈ જાવ અને પાછો અહીં ઊભો કરવો.
હવે વાત કહું એક તમને. જો
હા
હું થોડા દાડામાં પૈસા તમને લઈને આલું, બરોબર?
હા,
તમારા ત્યાં ક્ષેત્રનું કામ છે,
ક્ષેત્રનું કામ તો ઘણું. હા,
બરોબર? પેલા મોણાને મૂકતો જવું હોય મારા જોડે આવે ને એ મોણાને મૂકતો જવું, એ વખત તમારું કામ કરાવે છે એટલા ઘડી હું પૈસા તમારે લઈને આવું છું.
ચિયા મોણાને? હા, તે મારા મોણાને શું કરવું? હા,
આ તમે એટલા ઘડી કોમ કરાવો તો હાથી પણ જેવું કરાવો, હું એટલા ઘડી તમારા પૈસાનું સેટિંગ કરીને મારે લેવા જવાનું હોય તારે પૈસા, બરોબર?
એટલે હા,
એટલે થોડા દાડા લઈને આવું ને તો હું આ માણસ અત્યારે તાર કોમ કરાવો.
આ પાછળનું જે વ્યાજ ચડે એમાં કોમ કરશે
એ ના એ કરશે ને બીજું એ.
એ નહીં.
હા
આ 100 મહિનાના 16 દાડા થયા ને એ રહ્યા તો મારે લેવાના છે.
હો હા
અને આજથી ચાલુ જે વ્યાજ નવું થાય ને ઉપર, એમાં આરે કોમ કરશે.
હો હા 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 કરશે કોમ, બરોબર?
હા, તમને કહી દઉં,
એ તો હું કહી દઉં હું એને, બરોબર? સમજાવી દઉં હું, બરોબર? અને હું પૈસા લઈને આવું એટલે તમારા બધા પૈસા હું કમ્પ્લીટ કરી નાખું.
95,000 થયા ટોટલ, 15,000 વ્યાજ.
લટકાના લાખ રૂપિયા આલી દઈએ પૂરો, હું ચિંતા કરો તમે હો.
હા હેડો. હા,
કાયદા તો કરવો પડશે. જો ચાલો,
બે જણા તમે ચો ગુપચુપ કરી આયા પાહા?
એ તો અમારી વાત હતી, બીજી આગળની વાત અમારી દલાલીની વાત ચાલે.
આગળની વાત હતી દલાલીની એમ?
જો ભાઈ એ વાત કરી હતી તમને,
હા હવે ખેતરમાં વાત કરી હતી.
બરોબર?
હા હમ હમ
એ પ્રમાણે હું આવું છું અને તમે એ પ્રમાણે વર્તન કરજો. તમારી એગ્રી છો ને?
હા એગ્રી છું.
જો એગ્રી છે, હું આવું છું હો.
ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ ના?
હા ફાઇનલ ફાઇનલ.
હા તો હું જઉં.
રખા, પેલું તાર્યું અને દંતારી એવું બધું લઈ અને ખેતરમાં જાઓ અને જે પેલા શેઠા રહ્યા ને એ બધા બે જણા સાફ કરાવજે.
હા. હમ. હા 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 હા
હા ભાઈ આગળ બરાબર હે.
હા.
અને તારા મોટો મોટો દારો કાપવાનો, આરે બધું ઉછેડી ભેગું કરજે.
મારા બધું કરવાનું?
હા, તો કોમ કરવા તો આયા હો, શું કરવા આયા હો?
કોને સાફ કરવાનું? અમારે કરવાનું?
તાકમ કોણ કરે?
અરે અમે તો તમારા જોડે પૈસા લેવા આયા છીએ.
ખાના પૈસા હના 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 પૈસા?
ડાયાલાલે કીધું તું ખરું કે એમના જોડે પૈસા લેવાના, એટલા મેં આયે.
હા
અલ્યા પૈસા હું માગું છું એના જોડે ઉપરથી.
તાન.
ના હોય,
હોવ,
તમે માગો એમના જોડે કે એ તમારા જોડે માગે?
અમે માજે અહીં 80,000 રૂપિયા લઈ ગયા ને એનું વ્યાજ 95,000 રૂપિયા થયા.
હા
હા, 100 મહિનાનો વાયદો કરીને ઉપર 15ના 16મો 17મો દાડો થાય.
ઓવા.
વાહ ડાયા વાહ, જબરો એવો એમ.
એટલે તને હોય મેલીને જોઈએ રે, મારે એને હાથી રાખવાનો તો એની બધી તને મેલ્યો. એટલે તું અહીં રે, હલે આવવાના જવાના દેતો.
વાહ
હવે જવા નહીં દે
વાહ
ઉઠાય ઉઠાય,
બોધીએ.
ડાયા વાહ,
ખેતરમાં ઉઠાય, જા હેઠ.
હવે જવું પડશે એમાં. તરત પંપાળ જવું પડશે.
એ ધારીઓન બારીઓન લઈને ઉપડો, દંતારીઓન ફંતારીઓન.
વારવાનું તારા જ બધું, હું નહીં હોરું.